એક તરફ સુરતમાં બીજેપીના ઉમેદવાર બિનહરીફ ચૂંટાયા છે, ત્યારે બીજી તરફ Congress દ્વારા પ્રહારો શરૂ કરી દેવામાં આવ્યા છે. Congress પ્રવક્તા મનીષ દોશીના બીજેપી પર પ્રહાર, તંત્ર દબાણ હેઠળ કામ કરે છે તેવું તેમણે કહ્યું છે. પહેલો ખેલ ઉમેદવાર ટેકેદારને ગુમ કર્યા, અપક્ષ ઉમેદવારો સાથે ગોઠવણ થઈ, પોલીસ સ્ટેશનમાં આપેલી અરજી ધ્યાને ન લેવાઈ, બીજેપીએ બિનહરીફ વિજેતા થવાનો સિક્કો ચલાવ્યો. જે નુકસાન અમને થયું છે એનો જવાબ લોકતાંત્રિક પ્રક્રિયાથી લેવામાં આવશે તેવું પણ તેમણે કહ્યું છે.
મને એમ લાગે છે કે ઉમેદવારની પસંદગી કરતા જે હથકંડા અપનાવાયા છે એ સૌને સ્પષ્ટ દેખાય છે. ઉમેદવારના પોતાના સગા બનેવી એ પોતે ઠેકેદાર હતા, એમને ગાયબ કરવામાં આવ્યા. એફિડેવિટ સાથે તેઓ કલેક્ટર કચેરીમાં આવી શકે છે. ભાજપાની સ્ક્રિપ્ટ પ્રમાણે એમની બધી વસ્તુ કરે છે. ઠેકેદારોને એન can પ્રકાર લોભ, લાલચ, ધાક, ધમકી તમામ પ્રકારની પરાકાષ્ઠા આચરવામાં આવી. આજે તમે જુઓ, અપક્ષ ઉમેદવારોને પણ ફોર્મ પરત ખેંચાવા માટે કઈ કઈ રીતે તંત્રનો ઉપયોગ થયો છે. ત્રણે ત્રણ એક જ વ્યક્તિ એક જ જગ્યાએથી સ્ટેમ્પ લેવામાં આવે, ત્રણે ત્રણ વ્યક્તિની એક જ જગ્યાએ પ્રિન્ટ થાય, એક જ પ્રકારનો ડ્રાફ્ટ થાય, એક જ નોટરી ત્રણે ત્રણમાં નોટરાઇઝ કરે અને એક જ જગ્યાએથી ત્રણેયને ગાયબ કરવામાં આવે. અને આજે બાકીના અપક્ષ ઉમેદવારોના ફટાફટ ફોર્મો ખેંચાઈ જાય.
બીજી તરફ મુકેશ દલાલના બિનહરીફ ચૂંટાયા બાદ એક બાદ એક વિપક્ષની પ્રતિક્રિયાઓ સામે આવી રહી છે. બીજી તરફ આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ પણ નિવેદન આપ્યું છે. દેશમાં ફરી એકવાર લોકતંત્રની હત્યા કરવામાં આવી છે તેવું ઈસુદાન ગઢવીએ કહ્યું છે. સામ દામ દંડ ભેદનો ઉપયોગ કરીને દબાણ કરવામાં આવ્યું છે. અપહરણ કરાવીને સુરતમાં બીજેપી બિનહરીફ વિજયી બન્યું છે તેવું તેમણે કહ્યું છે.
ગુજરાતમાં અને ભારત દેશમાં આજે સરેઆમ લોકતંત્રની હત્યા થઈ. તમે જુઓ કે લોકસભાની ચૂંટણીમાં ભાજપે સામ દામ દંડ ભેદ કરી અને માણસો ઉપર દબાવ કરી અને ફોર્મમાં અપહરણ કરાવડાવી, જે પણ ખેલ કરવા હોય કરી અને બિનહરીફ કરાવડાવી સુરત. ભાજપને દરેક નાગરિકોએ, બીજી 25 સીટ ઉપર નાગરિકોને વિનંતી કરું છું કે તમે ધારો છો એટલું ભાજપ છે એને દેશપ્રેમથી કે લોકશાહીમાં કોઈ વિશ્વાસ નથી અને માત્ર ને માત્ર સત્તા ટકી રાખે અને કઈ રીતે સામ દામ દંડ ભેદનો ઉપયોગ કરી અને પોતે સત્તાના માધ્યમ.